ડભોઇ રેલ્વે દેસાઈ યાદ વિસ્તારમાં છેલ્લા એક વર્ષથી ગટરો ઉભરાય છે અને પીવાના પાણીના લાઇન સાથે ગટરનું ગંદુ પાણી મિક્સ થતું હોય ત્યારે વિસ્તારના લોકો કેટલાક દિવસથી બહારથી પીવાનું પાણી મંગાવે છે. નગરપાલિકા વહીવટીતંત્રને વારંવાર લેખિત અને મૌખિક રજૂઆતો કરવા છતાં પણ આંખ આડા કાન કરતા વિસ્તારના રહીશોએ નગરપાલિકા કચેરી ખાતે હલ્લાબોલ મચાવ્યો. જાણવા મળતી વિગત અનુસાર ડભોઇ રેલ્વે દેસાઈ યાદ વિસ્તારમાં છેલ્લા ઘણા એક વર્ષથી ગટરો ઉભરાય છે અને પીવાના પાણીની લાઇન સાથે ગટરની પાણીની લાઇન પણ મિક્સ થઈ જતા નળમાં પીવાનું ગંદુ પાણી આવતું હોય ત્યારે આ પાણી પીવાથી લોકોને ઝાડા ઉલટી અને બીમાર પડે છે અને છેલ્લા ઘણા સમયથી ડભોઈ વિસ્તારમાં ડેન્ગ્યુ અને કમળા જેવા રોગોના દર્દીઓ હોસ્પિટલોમાં જોવા મળી રહ્યા છે.
સાફ કરતા નથી એ લોકો. અને પછી આવે છે તો કમ્પ્લેન એવી કરે છે કે અમારો ત્રણ મહિનાથી પગાર નથી થયો. તો ત્રણ મહિનાથી પગાર અમે નથી આપતા કે તમને સરકાર નથી આપતી? અને સરકાર તમને ગ્રાન્ટ પાસ કરે જ છે ગટર સાફ કરવા માટે બી અને પાઇપલાઇન નાખવા માટે બી. જો તમારા ગટરમાં નિકાલ ના આવતો હોય તો અમને નવી પાઇપલાઇન નાખી આપો. અમારા બહાર છોકરાઓ રમે, ક્યાં રમવા જાય સોસાયટી છોડીને? અને આખા ઘર ઘરની આજુબાજુ બધે પાણી ભરાયેલું હોય, કોલેરા ફાટશે, મેલેરિયા ફાટશે તો તેનું જવાબદાર કોણ? અમારા ઘરના વ્યક્તિ બીમારીથી મરી જાય છે. કેટલી બધી જગ્યાએ બીમારી ફાટી છે તો એનું જવાબદાર કોણ? સરકાર રહેશે, નગરપાલિકા વાળા રહેશે કે પછી ફળિયાવાળા રહેશે? અમે જ્યારે બી બોલાવવા માટે ફોન કરીએ છીએ તો એવું કહે છે કે આવીએ છે બે વાગે, ત્રણ વાગે, અને બીજા દિવસ સુધી કોઈ એમનો એ હોતું નથી. અને સળિયા લઈને આવે છે, સાફ કરવા માટે ઉભા રહે છે, ખાલી ઉભા રહીને જોઈને જતા રહે છે. જોવા માટે તો અમે રોજ જ છે, અમે તો રોજ જ જોઈએ છીએ કે ભાઈ અમારી ગટરો ભરેલી છે, તો શું ખાલી તમે જોવા માટે આવો છો ત્યાં? તમને સાફ કરવા માટે જે સરકાર તમને જે બી મંજૂરી આપી છે કે ભાઈ ત્યાં જઈને સાફ કરીને આવો, તો તમે કેમ સાફ કરવા કરાવતા નથી ત્યાં? અને જે બી જ્યારે બી બોલાવવામાં આવે ત્યારે એવું કહે છે કે હા ભાઈ અમે કરી દઈશું, અમે કરી દઈશું. ક્યાં ક્યારે કરી આપશો? એક વર્ષથી પ્રોબ્લેમ છે. જો તમારાથી નિકાલ ના થતો હોય તો સરકારને ગ્રાન્ટ પાસ કરાવીને અમને નવી ગટર લાઈન નાખી આપો.